ગુજરાતમાં green house, net house technology હજુ જોઈએ તેવી સફળ નથી રહી, પરંતુ યુકેમાં 35 વર્ષ સુધી રહ્યા બાદ ગુજરાતી નારીએ માદરે વતન આવી આધુનિક ઢબે ગ્રીન હાઉસ, નેટ હાઉસમાં કેપ્સિકમ અને ટામેટા જેવા પાકનું વાવેતર કરી સફળતા મેળવી છે. લંડનથી પરત આવ્યા પછી કચ્છી મહિલાએ કેવી રીતે ખેતીને પોતાનો શોખ બનાવી, કમાણીનું સાધન બનાવી, તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
લંડન રિટર્ન મહિલાએ રક્ષિત ખેતી અપનાવી લીધી કમાણી. આધુનિક ઢબના બે નેટ હાઉસ બનાવી કરી રહ્યા છે ખેતી. કેપ્સિકમ ટામેટાની ઓફ સિઝનલ ખેતીમાં મેળવી સફળતા. મેનેજમેન્ટથી ખેતી કરી અન્ય ખેડૂતો માટે બન્યા પ્રેરણારૂપ. કેપ્સિકમ કાશ્મીરી મરચા જોઈને એવું થાય કે આવી ખેતી કોણે કરી હશે? ગુજરાતમાં પણ સાહસિક ખેડૂતો આધુનિક ઢબે ખેતી કરી રહ્યા છે. કેપ્સિકમનું ઓફ સિઝન ઉત્પાદન લેવા માટે નેટ હાઉસ ઉત્તમ વિકલ્પ છે. કચ્છના ભુજ તાલુકાના બળદિયાના મહિલા ખેડૂતે પણ 1 એકરના બે નેટ હાઉસ બનાવીને સફળ ખેતી કરી છે. બળદિયા ગામના રમીલાબેન નરેશભાઈ વેકરિયા છેલ્લા 35 વર્ષથી લંડનમાં સ્થાયી થયા હતા, પરંતુ સંજોગો વશાત તેઓને ભારત પરત ફરવાનું થયું તો એમણે નાનપણના ખેતીના શોખને પૂરો કર્યો. રમીલાબેને ચીલા ચાલુ ખેતીને તિલાંજલિ આપી આધુનિક ઢબે રૂપિયા 35 લાખના ખર્ચે બે નેટ હાઉસ તૈયાર કર્યા છે. 1 એકરના બે નેટ હાઉસમાં હાલ કેપ્સિકમ અને ટામેટાનું વાવેતર કરી સફળ ઉત્પાદન લઈ રહ્યા છે.
હું લંડનથી આવી છું અને મને વાડીનો બહુ શોખ છે નાનપણથી, તો મારે અહીંયા કને કામ કરવું બહુ જ ગમે છે. અને બે કામ થાય છે, એક મારા સસરાનું લુક આફ્ટર કરવું, ઓલ્ડ એજ છે, અને મારે વાડીનો બી ખ્યાલ આવ્યો કે હું આ વાડી કરું તો બધા અંદર રોજીરોટો બધાને મળી શકે અને મને ઇન્ટરેસ્ટ જ છે. અને યુવા પેઢીને હું કહું છું, તમે કામ કરો વાડીનું, વાડીમાંથી જ પણ તમે આપણો રોટલો છે, કોઈ કરવા તૈયાર નથી. મને તો ઇન્ટરેસ્ટ છે જ વાડીમાં કામ કરવાનો, તો હું કરું છું અને હું કરીશ. અને એક એકરમાં મારા ટમેટા છે અને એક એકરમાં મારા કેપ્સિકમ મરચાં શિમલા છે, તો એમાં બી સારું છે અને પૈસો બી સારું છે. મેં 35 લાખનું મેં ગ્રીન હાઉસ બનાવ્યું છે, તો ગ્રીન હાઉસમાં વધારે પૈસો છે.
રમીલાબેન છેલ્લા 35 વર્ષથી લંડન સ્થાયી થયા હતા, પરંતુ સસરાની સેવા કરવા ભારત પરત ફરતા તેમણે ખેતી અપનાવી લીધી છે. નાનપણથી ખેતીનો શોખ હતો એટલે શરૂઆતમાં નાનકડું ટેમ્પરરી નેટ હાઉસ બનાવીને પ્રયોગ કર્યો. આમાં ખીરા કાકડીનું સફળ ઉત્પાદન મળતા 1 એકર વિસ્તારના બે નેટ હાઉસ તૈયાર કર્યા. બંને નેટ હાઉસમાં ટામેટા અને કેપ્સિકમનું ઓફ સિઝનલ વાવેતર કર્યું છે.
નેટ હાઉસમાં બેડ તૈયાર કરીને તૈયાર રોપા લાવી ટામેટા અને કેપ્સિકમનું વાવેતર કરાયું છે. 1 એકરમાં 6500 જેટલા રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. નેટ હાઉસમાં બનાવેલા બેડ ઉપર બે છોડ વચ્ચે 1.5 ફૂટ અને બે હાર વચ્ચે 4 ફૂટનું અંતર રાખીને રોપ ચોપ્યા છે. કેપ્સિકમનો એક રોપ 5 રૂપિયા કિંમતે ખરીદીને લાવ્યા હતા. ટામેટા અને કેપ્સિકમનું વાવેતર ઓગસ્ટ મહિનામાં કર્યું હતું. હાલમાં ટામેટા અને કેપ્સિકમ બંને પાક તૈયાર થતા તેનું વેચાણ ચાલુ છે. નેટ હાઉસમાં માવજત. નેટ હાઉસમાં ઓફ સિઝન શાકભાજીનું ઉત્પાદન લેવું ફાયદાકારક રહે છે. નેટ હાઉસમાં ખેતીમાં ખાતર અને પાણીના ચોક્કસ શેડ્યુલ તૈયાર કરવામાં આવે છે. પ્રોડક્શન સમયે ખાતર અને પાણીનો સમયગાળો વધારી દેવામાં આવે છે. ટામેટા અને કેપ્સિકમ માટે જરૂરિયાત મુજબના વોટર સોલ્યુબલ ખાતરો ડ્રીપમાં આપવામાં આવે છે, તો જમીનજન્ય દવાઓ પણ ડ્રીપમાં આપે છે. આ સિવાય નેટ હાઉસમાં કોઈ ખાસ માવજત કરવાની નથી. ખેતરની મોજણી કરી જ રોગ જીવાત જેવું જણાય તો તુરંત માવજત કરવામાં આવે છે. નેટ હાઉસમાં જીવાત કંટ્રોલ કરવા માટે યલો સ્ટીકી ટ્રેપ પણ લગાવ્યા છે. આધુનિક ઢબે તૈયાર કરેલા નેટ હાઉસમાં કાશ્મીરી કેપ્સિકમ અને ટામેટામાં 45 દિવસે ફ્લાવરિંગ ચાલુ થયું હતું અને 55 દિવસ પછીથી પદ્ધતિસરનું ઉત્પાદન ચાલુ થઈ ગયું છે. ટામેટા 19 રૂપિયા કિલોના ભાવે વાડીએ બેઠા વેચાય છે. ટામેટાનું 11 ટન જેટલું ઉત્પાદન લઈ લીધું છે. હજુ 15થી 18 ટન ટામેટાનું ઉત્પાદન થવાનો અંદાજ છે, જ્યારે કેપ્સિકમનું અત્યાર સુધીમાં 9 ટન જેટલું ઉત્પાદન મળી ચૂક્યું છે. કેપ્સિકમ 35થી 40 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાય છે. નેટ હાઉસમાં સ્ટ્રક્ચર તૈયાર કરવા કોઈ જાતની સરકારી સહાયનો લાભ લીધો નથી. આ વર્ષે 2 એકરના નેટ હાઉસમાં દવા ખાતર પાછળ 4 લાખ રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે. ટામેટા અને કેપ્સિકમ વીણવા પાછળની મજૂરી 50,000 રૂપિયા જેટલી થાય છે. દરરોજ ટામેટા અને કેપ્સિકમનું 300થી 400 કિલો વીણી કરીને ભુજ બજારમાં મોકલે છે. ટામેટા તેમજ કેપ્સિકમના બોક્સ પેકિંગ કરીને બજારમાં મોકલી આપે છે. નેટ હાઉસમાં સારી ક્વોલિટી બનતી હોય કાયમી વેપારીઓ બંધાઈ ગયા છે. નેટ હાઉસમાં ખેતી કરવાથી 60% જેટલો પ્રોફિટ રહે છે. આ સિવાય રમીલાબેને 2 એકરમાં આંબાવાડી બનાવી છે. સાથે તેમણે પોતાની પસંદની વિદેશી વેરાયટીના ફ્રૂટનું પણ વાડી ઉપર વાવેતર કર્યું છે.
ટામેટા, કાકડી, ખીરા કાકડી ટ્રાય કરી છે અમે. પહેલો ફાલ અમે ટામેટાનો જ કર્યો હતો, સક્સેસફુલ ગયો. પછી અમે કાકડી કરી હતી તો સક્સેસફુલ ગઈ. હવે અમે 2 એકરમાં ગ્રીન હાઉસમાં ટામેટા અને કેપ્સિકમ કર્યા છે, તો અમારું એ બી સારું જાય છે અને એકદમ બરોબર જ છે. તો હવે અમે હું અહીંયા જ રહેવાની છું ને હું આ જ કરવાની છું. હવેથી મારું આ જ પ્લાન છે, વધારે થશે તો વધારે કરીશ. અને ફ્રૂટ બી નવા નવા ફ્રૂટ મેં કર્યા છે, થાઈલેન્ડના કર્યા છે, લાઈક મેંગો સ્ટિક છે, મિયાઝાકી છે, પછી એગ ફ્રૂટ છે, પ્લામ છે, પીચીસ છે, એપલ છે, કીવી છે અને લીચી છે, બધું મેં કર્યું છે અને ડ્રેગન ફ્રૂટ બી છે.
કચ્છના બળદિયા ગામના રમીલાબેન વેકરિયાએ લંડનથી પરત ફર્યા બાદ આરામદાયક જિંદગી જીવવાને બદલે આધુનિક ઢબે મેનેજમેન્ટથી ખેતી પસંદ કરી છે. આજે તેમના વિસ્તારમાં અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. ભુજથી દાઉદ સમેજા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.